હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. તો બધા મિત્રોને સૌથી પહેલાં રક્ષાબંધનની શુભકામના બધા મિત્રોને. ને બધાય રક્ષાબંધનને એવી રીતે મનાવજો કે એકબીજાના કોઈને ભાઈને બહેનને પ્રેમ તે દિવસ એટલો જાગે છે કે એની વાત જ નહીં. કેમ કે દૂર દૂરથી બહેનો હોય, ગમે એટલી દૂર હોય તો પણ રાખડી બાંધવાને કારણે હરખ ભરી જાતી હોય એના માવતરને ઘરે. તો બધી બહેનોને, બધા ભાઈઓને મારા દિલથી શુભકામના કહું છું, દિલથી જય માતાજી બધાને કહું છું. ને આપણે જવું છે રાખડી લેવા માટે, તો રાખડી લઈ આવીએ હવે, બરોબર? રાખડી જુઓ.
એવું સ્પેશિયલ કરવી એવું થઈ જાય.
તો મિત્રો, હું આવી ગઈ છું ઘરે ને આપણે લઈ લીધી છે રાખડી. તો કેવી છે એ તમારે જોવાની છે, બનાવી દો, બરોબર? તો બતાવી દઉં છું. જુઓ, આ આપણે લઈ લીધી છે રાખડી, બરોબર? શિવલિંગ છે ઊંધી, આવી રીતે આમ શિવલિંગ જો કમ્પ્લીટ રેડી. તો આપણે હવે આને કાલે જવાનું છે બાંધવા માટે, બરોબર છે? જોતા રહેજો, બનાવે મળશું આપણે કાલે નેક્સ્ટ વીડિયો. ત્યાં સુધી લાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો, બરોબર? તો મિત્રો, હું આવી ગઈ છું ધાબા ઉપર ને બધા મિત્રો એવું કહે છે ઘણા ઘણા કે તમે ધાબા ઉપર વીડિયો બનાવતા હતા, તમે ધાબા ઉપર હતા, અમે જોયો હતો. તો ધાબા ઉપર મારે આવવું જ પડે ઘડીક તો, બરોબર છે? મને પણ મજા આવે છે અને આવી રીતે આમ ને અત્યારે તો કેમ કે ક્યારનો વીડિયો ચાલુ કર્યો છે, પણ અત્યારે વાગી ગયા છે 6. પણ સૂર્ય દાદા પણ જુઓ ઘરે જવાની તૈયારી છે, બરોબર છે? ને રાખડી પણ લઈ આવીશું, તો આપણે જઈએ ઘરે. તમને રાખડી બતાવી દઉં છું કેવી છે ને તમે પણ જોઈ લેજો, બના રહેજો એટલે દેખાઈ જાય તમને કેવી છે એમ, બરોબર છે? ને હવે આપણે જઈએ છીએ નીચે, જોતા રહેજો, લાઈક કરી નાખજો, પાછા ભૂલી જાવ છો જોવામાં જોવામાં.